જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? આજે બીજ છે તો આજે ખીર બનાવવાની છે.
અષાઢી બીજ મોટી.
અષાઢી બીજ.
અષાઢી બીજ
ખીર પૂરી બનાવવાની છે.
તો બધા કોમેન્ટમાં કરજો તમે શું બનાવ્યું છે.
તો બધા કોમેન્ટમાં જણાવજો કે કોને કોને આજે અષાઢી બીજની ખીર બનાવી છે.
ખીર બનાવે છે.
શનિવાર છે.
જો આ ખીર બને છે.
ખીર બનાવવું જો આજ બીજ છે ને. બનાવે ને અમારા આજ બીજ હતી ને તે દૂધ ભરવા હવાઈ ન ગયા, મેં ખીર બનાવવા ભલે ગયું કીધું. તમે ખીર બનાવી નાખી થોડી. એ હારું લ્યો રખડો. કેમ આમ થઈ ગયું?
તો જો આ ખીર બને છે બીજની.
ધીમો હે એમ હોય, ઉકળતી ચમ નથી.
ખીર પૂરી?
હા.
હે.
થોડીક બનાવશું.
મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં? આજે અષાઢી બીજ છે, તો અષાઢી બીજની બધાને શુભકામના. તો આજે આહાડી બીજ છે, હમણાં ઉગશે આહાડી બીજ, જેમ કે 6:30 થયા છે એટલે 7, 7:30 લગભગ ઉગી જશે. તો આજે તમને દર્શન કરાવશો આહાડી બીજના. મોટી બીજ છે આજ, બાળ બીજ, રામાપીરની પણ બીજ ગણાય. તો આપણે આજે ખીર પણ બનાવવાની છે અને ઝારવાની છે. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને દેખાડશો અમે. અને બધાને અષાઢી બીજની શુભકામના. તો કોમેન્ટમાં જરૂર કરજો અને શુભકામના લખી નાખજો કોમેન્ટમાં. જો અમારી ગાય છે, તો ગાયને આપણે દર્શન કરી લઈએ. જો ઓલી બેઠી વાસળી છે, જો રાધા છે અને કૃષ્ણા છે, બે બેઠી છે. અને આપણે શિવાંશ ખાવા માંડ્યો. જો એને ભૂખ બહુ લાગી જાય. કેમ શિવાંશ? તમારે શિવાંશને ભૂખ બહુ લાગી જાય, ખાતો જ હોય. જો ખાસ. અને અમારે બેઠી જ હોય અને વાઘ ખોલતી હોય, એક હારે ખાઈ લે. અને શિવાંશને તો ચાલુ હોય. જો આ પ્લેટ એટલે ગોઠવી લીધી છે. અને અત્યારે જો તડકો, આજે 10 દિવસે આજ તડકો બરતાણો છે, નકર તડકો આજે હોતો નથી, પણ આજે વર્તાણો છે તડકો.
આંબો પણ ફૂટ્યો છે. તો જો કપાસિયાના સાહ દેખાય તમને, દેખાય છે તે કપાસ. જો સાહ સવારમાં સારા દેખાય, અત્યારે ઓછા બળતા છે. જો આજે દી દેખાણો છે, ઝાઝા દિવસે આજે દી દેખાણો છે ને આજે ગોઠવાઈ ગયું છે ધાબાનું લીમડા ઉપર. તો ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં, આજે આપણે બતાવશું તમને. અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો.